નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ સાત અગિયાર બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જામનગર માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસોથી આડત્રીસો પંદર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો નેવું રૂપિયા, ચણા નવસોથી અગિયારસો પચીસ રૂપિયા, અડદ નવસોથી તેરસો ચાલીસ રૂપિયા, મગ આઠસો ચાલીસથી તેરસો રૂપિયા, તુવેર આઠસોથી તેરસો પિસ્તાલીસ રૂપિયા, ધાણા બારસોથી પંદરસો પચીસ રૂપિયા, અજમો બારસોથી પાંત્રીસો ચાલીસ રૂપિયા, જુવાર સાતસો વીસથી સાતસો પંચોતેર રૂપિયા, લસણ ચારસો પચાસથી અગિયારસો પંચાણું રૂપિયા, ડુંગળી સિત્તેરથી બસો ચાલીસ રૂપિયા, બાજરી ચારસોથી ચારસો વીસ રૂપિયા, તલ સફેદ સાતસો પચાસથી એકવીસો દસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસો પાસઠથી પાંચસો ચુમ્માલીસ રૂપિયા, મગફળી ઝીણી નવસો વીસથી અગિયારસો ચાલીસ રૂપિયા, મગફળી આઠસોથી એક હજાર વીસ રૂપિયા, કપાસ અગિયારસોથી સોળસો પાંચ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.